ખબર નથી હશે.
લિંક મોકલ દો, લાઈવ છે.
હા છે એ
હમ
એ મેં શરૂ કર્યો કે પ્રાઇવેટ બતાવે શરૂ છે.
હમ હમ હમ.
ઓલા હાલે વીડિયો ઉતારી આવે.
બહાર નીકળું,
લાઈવ કેમ નહીં આવતો?
લાઈવ છે તમે?
લાઈવ જ છું હું તો.
આ ભાઈ ભગવાન ભાઈ લાવી છે, લાવી લાવી છો લાવી છો.
એના ભાઈ લાઈવ થયા તો તંત્ર વિકાસ જાય બધું.
હું હાર્દિકભાઈ હું કહીશ.
બતાવ ને. હા
છે તો ઘણા ની આજુબાજુ, પણ હવે ભેગા થાય થાય એમ.
નાખી દે બધા ગ્રુપમાં. એટલે
હા, એટલી સંખ્યા હવે નો બધું વારે. ઓલા સંખ્યા એટલી બધું વારે હવે.
એ તો અમારું સા મિશન આનું
હમ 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 હમ
નહીં ખબર
હવે હજી છે ને બે હોય તો એટલે.
તો ખાવાનું હતું તો અત્યારમાં હું કેટલા વાગ્યા ન થઈ જાય સવારની ખબર હતી બધા ચૌદ તારીખ આવવાનું હતું, બરોબર.
હમ
ના એ તો નહીં
આવવાનું હતું કોઈ ન જાય.
હમ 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 ગઢવી ઈ નો દેખાણો.
કેટલું નહીં કઈ. હા
હમ હાલો મારી યાર સફર. હજી તો એટલું પબ્લિક ભેગું એમ તો એ પાંત્રીસ તો થઈ ગયા હો ભાઈ, પાંત્રીસ ચાલીસ થઈ ગયા છે.
હા આપણા હાથ સાત આઠ હતા નહીં.
હમ આ બધા બહાર શું ઊભા છે? પોલીસ વાળાને બોલાવો. તમે અહીં બેસી જાઓ હારે હાર ભાઈ. પોલીસ વાળાને કે તમે હારે હાર બેસી જાઓ. અમારી
સારું યાર, આ તો મન છે નહીં.
પબ્લિક પબ્લિક કોઈ હજી આવી નહીં હરખી ભાઈ. જેવી
તમે તારીખ એવી પસંદ કરો ના આવે.
તારીખ ભાઈ જેને ન્યાય મેળવવો હોય ગમે ત્યારે આવે તો.
અને શું કે પેલી હોય આનો આજનો
હાલો મિત્રો, બધાય પોતપોતાના મિત્રોને લિંક મૂકી દો કે અત્યારે ગાર્ડન નથી લાવી છે. થોડી વારમાં પબ્લિક ભેગું થાય એટલે હવે કંઈક આગળનું વિચારીએ, રસ્તા બંધ કરવા કે.
શું કરવું નહીં?
હા, પોલીસ અડ્ડા તમારું શું કેવું ભાઈ હવે પબ્લિક વિશે?
કાંઈ નહીં, બધા ભેગા થઈ જવાનું હોય. હું તો એમ લડી લેવાનું.
રસ્તા બંધ કરી, ઉદ્યોગ ભવન બંધ કરી દેવું છે.
લડી લેવાનું બીજું. આ બધા ભાગ્યા ભાગ કરતો તમે કેટલું ભાગશો?
ઘ ચાર ગાર્ડન હે મહેન્દ્રભાઈ. અહીંયા જે પણ મારા ભાઈઓ છે બધા. અરે ભાઈ, મૂળ ખાલી પાંત્રીસ ચાલીસ જણા આવ્યા, બધા આવો,
જુદા જુદા બેહો, ભેગા ના બેસે એક જગ્યાએ.
બધા આવો ભાઈ, ગાંધીનગર હોય એ લોકો બધા આવો તો કંઈક કામ થશે. બાકી આ પાંત્રીસ ચાલીસમાં તો એક ડબ્બો ભરીને લઈ જાય ને સાંજે મૂકી દે, કાંઈ ફરક નહીં પડે એ લોકોને. અને એમાં પણ આજે તો આપણે અહીંયા બધા ભેગા થશું ને એટલે એની અસર થોડીક થવાની. કાલે પંદરમી ઓગસ્ટ છે એટલે એ લોકોને તો અસર થાય કાં ભાઈ, નકર એને એમ થશે કાલે પણ કંઈક આંદોલન કરશે, એટલે એ છાના મના બધાની ઉપર પ્રેશર તો બનવાનું જ છે.
કેટલાક ભેગું?
યાત્રી
હા
આજે ભાઈ આમે એની ઉપર પ્રેશર બને જ છે, કારણ કે કાલે પંદરમી ઓગસ્ટ છે એટલે એને એમ કે પછી જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં આંદોલન શરૂ થાય.
હા હા, એટલે આજ એને સુકાદો આવો જ પડે, કારણ કે એને ખબર છે આ ચુકાદો હતો, કાલ પાછો આનાથી વધે.
એટલે આજે આજે એ આપે તે. હમ આજે પબ્લિક ભેગી થઈ ગઈ ને તો ભાઈ બધું શક્ય જ છે.
આવી જવા દે અંદર.
આવી જાય તો ભાઈ કામ થઈ જાય. જો ધીમે ધીમે કેટલા પચાસ જેવા તો ભેગા થઈ ગયા.
કાંઈ નતું નહીં આપણે.
હા, ખાલી પાંચ જણા હતા. અશોકભાઈને કહી તમે અહીંયા આવો, કોલેજ બોલેજ આજ ન જવાનું હોય, આપણે માર્ક લેવાના છે.
હમ પછી કોલેજ જવાનું.
ઘ ચારના ગાર્ડને આપણે સરદાર પટેલની મૂર્તિ પાસે ભાઈ ભરતભાઈ રબારી મૂર્તિની એક્ઝેક્ટ સામે.
ઘરેથી ફોન આવે ત્યારે છે.
ઘ ચારે ઘરેથી કહીને તો ઘ ચારે સરદાર પટેલના શરણોમાં બેઠા. ભાઈ પર ધીરજ રાખવામાં એવું છે કે આપણે ટાઈમ આપ્યો ને પછી હજી મોડું થાય ને તો આમાં ધીમે ધીમે જેટલા જાય એટલા સામા આવે તો એનું જ રહે. એકારે બધા ભેગા થઈ જાય ને તો બધું શક્ય છે આજે.
આજે તો ધારે બધું કામ થઈ જાય.
હમ
ચારના બધા કે છે ઘર તારું કરાવો, ઘર તારું કરાવો, ઘર તારું કરાવો.
વાવે તો
કે તો બધા છે પણ કોઈ આવતું નથી અત્યારે. હવે રામકથા તો કોઈ છે નહીં, પથિકા હોય એ આવી જાય ફટાફટ.
ઘરેથી બધા જોવે એ બધાને લિંક આપણી શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે અહીંયા ગાંધીનગર જ રહીએ એટલે બધી તમને લાઈવ અપડેટ જોવા મળશે. ના ના, સુનિલ આવશે યુવરાજ યારે. આપણે હાટુ પોલીસ વાળા મિત્રો પણ આવી ગયા છે, સાઈડમાં બેઠા જ છે. પોલીસ વાળા મિત્રો આવી જ ગયા છે, સાઈડમાં બેઠા છે આપણી હાટુ. કા ભાઈ કમલેશભાઈ દ્વારકા કેમ જવાબ નથી આપતા? આવો તમે તે ફોજ મોકલો થોડીક, તમારી ફોજ અહીંયા મોકલો એટલે અમારું કામ થઈ જાય. જો પોલીસ વાળા મિત્રો ઓલા ઝાડવાની પાછળ બેઠા છે. વૈદુ વૈદુ ભાઈ ધીમે ધીમે વધે છે.
આવડે કેટલા? હા, ગયો ક્યાં લાઈટ? બરોબર.
અરે મોકલાવો ને ભાઈ કમલેશભાઈ, ફોજ થોડીક મોકલો તો અમારે સારું પડે ને. અરે યુવરાજસિંહ ઝાલા તમે આવો યાર, એમ વધવા દ્યો ને પછી તમે આવો ને ત્યાં તો અમને ભરીને જતા રહે, એ શું કામનું છે? એક હારે આવો તો અવાજ થાય મોટો. ગઢવીભાઈને જો કમાન્ડો વાળાને કે થોડાક તમારા ક્લાસીસને મોકલો. પાક્કું સુરેન્દ્રભાઈ બારિયા પાંચ જણા આવો. આજે ભાઈ થોડુંક એ લોકો ઉપર પ્રેશર એ બનવાનું છે કમલેશભાઈ, કારણ કે કાલે પંદરમી ઓગસ્ટ છે. ઓલા અમિત કાકા કાયમી ભરતી કરો એમ કેમ કીધું, કાલે બધે કહેશે ફોરેસ્ટની ભરતી સીધી રીતના કરો, બાકી નહીં મજા આવે. ધીમે ધીમે બધા લોકો આવે જ છે હવે. જો ભાઈ ભાઈ ઘેરે બેઠા હોય એ બધા લાઈવમાં જોડાવે એટલે ખબર પડે કે તમને ખબર પડે આવું જરૂરી કેટલું છે.
તમે ઈ જ શરૂ કરીને બેઠા લાગો ભાઈ. સારું સારું ભાઈ. જો પબ્લિક બધી ખૂણે ખાંચરે બેઠી જ છે, બોલાવ એક આકલની જ જરૂર છે ખાલી, તમે આવી જાઓ એટલી વાર. હાલો બીજા પાંચ મિત્રો આવ્યા. ભાઈ રામકથા કોઈ બેઠું હોય તો અહીંયા આવતા રહ્યો બધા ઘ ચારના ગાર્ડને. પાકું પાકું ગોવિંદભાઈને ચો કમાન્ડો વાળાને કે તમે લઈને આવો, બાકી બધી એકે એકેડમી તો આવતી નથી કોઈ. ગઢવીભાઈ આવે એમ કે, ગઢવી આવે છે રાયસણ એમ કે છે કમલેશ.
કોણ ક્યાં? હા, એને બોલી બીજું
હા ભાઈ, વિધાનસભાએ જાસુભાઈ ગાર્ડનમાં, તે ગાર્ડનમાં આવો ને એટલે એકેય બાજુ પકડી ના શકે તમને હરખે. ત્યાં રામકથામાં બેઠા હોય તો સીધા ઉપાડીને જતા રહે.
એટલે તમે કેવો નથી જાઓ આવો પણ એડ્રેસ બતાવો.
ગાર્ડનમાં આ બાજુ આવે તો ઓલી બાજુ જવાનું, ઓલી બાજુ આવે તો આ બાજુ જવાનું, અહીંથી સીધું વિધાનસભાનો રસ્તો જ પકડવાનો છે આપણે. મિક્સ મસાલા ભાઈ આવી ગયા અહીંયા, પચાસ જણા જેવો તો થઈ ગયા. હવે તમે આવો, તમારી વાત છે. તમારા ગ્રુપમાં ભાઈ બધાને મોકલો. આ અશોકને કઈ કોલેજ અત્યારે ન અવાય, કોલેજ આવશું તો ફોરેસ્ટ રહી જશે. આમાં લાગી ગયા તો પછી દરરોજ કોલેજ કરશું.
હલો, હીરુ ક્યાં છે? હવે ભાવનગરમાં કઈ જગ્યાએ આમ
બસ બસ અશોક, હવે ઓછા મેસેજ કર,
તમે?
તારે પ્રેક્ટિકલ હશે.
હું નીરુ નંબર નથી
હવે આવો બધા મિત્રો આવો, તમારી વાત છે.
પણ મૂકો બોલે
તમે કંઈક આવો તો આપણે આગળ વધારીએ.
હું કામ લીધું તો મને નીરુ વાત કરે નહીં ભાઈ.
જો પબ્લિક તો ધીમે ધીમે થઈ ગઈ છે. અહીંયા અહીંયા બેઠા છે, સામે બેઠા છે, અહીંયા બેઠા છે, આ સાઈડે પબ્લિક બેઠી, આ બાજુ છે.
પણ મને નંબર આપ, મને વોટ્સએપ તારા નંબર એ બંધ ભાઈ તારો તો તારી હારી નથી ને?
ધીમે ધીમે આજે આવે છે બેનું.
હા, એટલે એ કાલનો ફોન હતું પડતો.
ભાઈ આમાં ભેગા દેખાવામાં એવું છે, તમે કોઈક હરખા ભેગા થાવ ને તો અવાજ આપણો થાય.
કામ છે
આમાં તો એટલાને ભરીને વયા જાય ને પછી હજી તમે બે વાગ્યે આવો તો કેમ મેળ લેવો?
એવું ન હોય, મારો ફોન તો ઉપાડો પણ એને હું વાંધો કોના ત્યાં હું તમારો ફોન આવી રીતે ત્યારે નથી કર્યો, પૈસા વગર હોય, ગમે હોય, આ વખતે હું હોય પણ.
બધા મિત્રો આપણે ફોરેસ્ટના ગ્રુપમાં લિંક મોકલો, લાઈવમાં જોડો, બધાયને બધાયને અપડેટ મળતી રહી. એટલું તો કરો, તમે ઘરે બેઠા બેઠા તમે અહીંયા આવી નથી શકતા તો એટલું તો કરો, બધાયને ઘરે બેઠા બધાયને લાઈવ મળશે. જો બીજા એડ, પાંચ બીજા એડ. લાખાભાઈ તમે આવો, બીજા બે એડ. એ તો ભાઈ જેને માર્ક્સ આવ્યા હોય ને મહેનત કરી હોય એને પડ્યું હોય કે ભાઈ કઈ રીતના આપણી હારે બધો ઝોલ થયો છે. ભાઈ ઘરે બેઠા બેઠા તો કોઈને ન ખબર પડે. અમે ભાઈ ગાંધીનગરના જ છીએ. વિક્રમભાઈ વાઘેલા ન્યાય સિવાય પાછા ના આવતા. પાક્કું ભાઈ, તમે અહીંયા પધારો તો તમને ન્યાય થાય. જો હવે ધીમે ધીમે પબ્લિક દેખાય છે આપણી, અડધા બહાર ઊભા છે. કોલ અત્યારે નહીં અશોકભાઈ, લાઈવ શરૂ છે. શું છે ભાઈ હવે બોલાવો બોલાવો ભાઈ, અહીંથી કોઈ હોય તો ફટાફટ. વિક્રમભાઈ હાંજે હાંજે તો વિક્રમભાઈ નથી મેળા, હવે કાલનું પાછું રાખીએ તો આ લોકો બહાર થયા હોય એનું શું કરવું? તમારા કોઈ મિત્રો હોય ગાંધીનગરમાં એને કયો એટલે બધા અહીંયા આવે. બેનો કેટલી બધી આવી ગયેલી છે, કમસે કમ વીસ જેટલી તો બેનું છે. પોલીસ પોલીસ તો ભાઈ નજર રાખે, એનું કામ છે એ તો.
એ સાહેબ હતા ને, એ અડધો વર્ષ તો આવ્યો.
ધર્મેશભાઈ પટેલ ઘ ચારના ગાર્ડને આપણે સ્ટેચ્યુ છે સરદાર પટેલનું, ત્યાં એની સામે એક્ઝેક્ટ આવવાનું છે.